બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના જૂના નાવડા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થઈ બરવાળા મામલતદાર કચેરી ખાતે આવેદન પાઠવવા પહોંચ્યા હતા, જ્યાં તેઓએ લેખિતમાં પોતાના ગામ જૂના નાવડા ગામમાં થઈ રહેલા દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂકવાની રજૂઆત કરી હતી. દારૂના દૂષણથી સમસ્ત ગ્રામજનો ત્રસ્ત હોવાનું જણાવ્યું હતું. ગામમાં દારૂ વેચનાર અને દારૂ પીવાવાળા લોકો ગામમાં ચિક્કાર દારૂ પી અને બેફામ રીતે નીકળે છે અને ગાળાગાળી કરે છે, જેથી બહેન દીકરીઓને રોડ પર કે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. દારૂ વેચનાર વ્યક્તિ પણ ગાળો આપે છે અને ખોટા કેસોમાં ફસાવાની ધમકીઓ આપતો હોવાની રજૂઆત કરી હતી. ગ્રામજનોએ જૂના નાવડા ગામમાં થઈ રહેલ દારૂના વેચાણ બંધ કરવા અને કાયદાકીય કાર્યવાહી કરવા માટે આવેદન પાઠવી રજૂઆત કરી હતી.
મારું નામ અરવિંદભાઈ મકવાણા છે. જૂના નાવડા ગામનો વતની છું અને જૂના નાવડા ગામે દારૂ બંધ કરવાની રજૂઆત કરવા અમે આવેદનપત્ર દેવા અત્યારે મામલતદાર સાહેબ શ્રીને અને પ્રાંતશ્રીને આવેલ છે. ગામમાં દારૂ પી અને બેફામ ગાળો લોકો બોલે છે અને જે દારૂ વેચે છે એ ભાઈ પણ બધા અત્યારે ગાળો બોલે છે અને ઝઘડા કરે છે, એના માટે રજૂઆત કરવા આવ્યા છે.
પ્રભુભાઈ રામજીભાઈ, જૂના નાવડા ગામ. આવેદન પત્રકમાં એ હતું કે ભરતભાઈ મંજીભાઈ ઉર્ફ ડફેર દારૂના વેપારી છે ને ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરે છે ને પોતે દારૂ પીવે છે ને બધા સાથે ઝઘડા કરે છે ને ઝઘડા કરીને બધાને મન ફાવે તેમ ગાળો દે છે, મન ફાવે તેમ ગાળું બોલે છે ને અમે એમની ઘરની બાજુમાં જ રહેવી છીએ. અમારી બેન દીકરીઓ બધાને સાંભળવાનું બહુ ખરાબ લાગે. પોલીસ ધ્યાનમાં કંઈ લેતી નથી.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.